કૃષ્ણ ભગવાને પણ ભગવદ્ ગીતામાં કીધું છે, ત્રીજા અધ્યાયના 21મા શ્લોકમાં કૃષ્ણ ભગવાને કીધું છે કે શ્રેષ્ઠ માણસ જે જે આચરણ કરતો હોય, શ્રેષ્ઠ માણસ જે જે આચરણ કરતો હોય તેનું અનુસરણ સામાન્ય માણસો કરતા હોય છે. ઓકે, ચલો નમસ્કાર દોસ્તો, હું નિલેશ કુમાર હરે કૃષ્ણ એગ્રોમાંથી છું અને આજે આપણે એક નવી સિરીઝ ચાલુ કરી છે કે Kishan Ka Anubhav, Kishan Ka Anubhav series ચાલુ કરી છે. હવે આ સિરીઝ ચાલુ કરવાનું આપણું એક જ કારણ છે કે તમામ કિસાન ભાઈઓના હિત માટે આપ ચાલુ કરી છે અને જે કિસાન ભાઈ સૌથી સારામાં સારી ખેતી કરતા હોય, સૌથી સારી ખેતીની પદ્ધતિ અપનાવતા હોય અને સૌથી સારું ઉત્પાદન લેતા હોય તેવા કિસાન ભાઈઓનો આપણે અનુભવ લેવાનું ચાલુ કર્યું છે, બરોબર. અને અનુભવ લેવાનું કારણ એક જ છે કે દરેક કિસાન ભાઈ સારા બિયારણની પસંદગી કરી શકે, સારા ખાતરની પસંદગી કરી શકે, સારી દવાની પસંદગી કરી શકે, ખેડ કરવાની સારી પદ્ધતિ અપનાવી શકે, બરોબર. તો આ જ મેન કારણ છે જેથી કિસાનભાઈ સારું ઉત્પાદન લઈ શકશે અને સૌથી સારું ઉત્પાદન લઈને પોતે સમૃદ્ધ બનશે. જો તમને પણ ખેતી કરવાનો સૌથી સારામાં સારો અનુભવ છે, સૌથી સારા બિયારણનો અનુભવ છે, સૌથી સારા ખાતરનો અનુભવ છે, સૌથી સારી દવાનો અનુભવ છે, તો ખાસ કરીને અને સૌથી સારી ખેડ કરવાની પદ્ધતિનો અનુભવ છે, તો ખાસ કરીને તમારો અનુભવ અમને જરૂરથી જણાવો, જેથી દરેક કિસાન ભાઈ તમારા અનુભવથી કંઈક પ્રેરણા લેશે, કંઈક પ્રેરણા લેશે તો એ ઉત્પાદન એમને જાજુ મળશે અને ઉત્પાદન જાજુ મળશે તો દેશનો કિસાન આપણો સમૃદ્ધ બનશે અને કિસાન જો સમૃદ્ધ બનશે તો આપણો આખો દેશ પણ સમૃદ્ધ બનશે, બરોબર. તો ખાસ કરીને તમે તમારો અનુભવ જરૂરથી અમને જણાવો, બરોબર. અને કૃષ્ણ ભગવાને પણ ભગવદ્ ગીતામાં કીધું છે, ત્રીજા અધ્યાયના 21મા શ્લોકમાં કૃષ્ણ ભગવાને કીધું છે કે શ્રેષ્ઠ માણસ જે જે આચરણ કરતો હોય, શ્રેષ્ઠ માણસ જે જે આચરણ કરતો હોય તેનું અનુસરણ સામાન્ય માણસો કરતા હોય છે. તો ખાસ કરીને તમારી પાસે અનુભવ છે તો અને અનુભવ તમારો અમને જણાવો, જેથી કરીને દરેક કિસાન ભાઈ તમારો અનુભવ જાણશે, જોઈશે તો સારું ઉત્પાદન લઈ શકશે અને એ જાણી શકશે કે સૌથી સારી ખેતી કઈ રીતે કરી શકાય, સૌથી સારું ઉત્પાદન કઈ રીતે લઈ શકાય. સ્ક્રીન ઉપર તમને મોબાઈલ નંબર દેખાતો હશે, એના ઉપર અભી હાલ જ તમે કોલ કરો અને તમારું નામ લખાવો, બરોબર. અને આ વિડીયોને જોવા બદલ ખૂબ ખૂબ તમારો ધન્યવાદ. આ વિડીયોને દરેક ખેડૂત ભાઈઓને મોકલો અને અમારી યુટ્યુબ ચેનલ છે એને પણ તમે સબસ્ક્રાઈબ કરો, ઠીક છે, જેથી કરીને નવા નવા વીડિયો તમને મળતા રહે. Okay, thank you.